નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે વાઘોડિયા સુમનદીપ વિદ્યાપીઠના કેમ્પસમાં વૃક્ષારોપણનું સુંદર આયોજન કરવામાં આવ્યું. વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકામાં આવેલ સુમનદીપ વિદ્યાપીઠના કેમ્પસમાં મેનેજમેન્ટ વિભાગના ડૉક્ટર, અધિકારીગણ, પદાધિકારીગણ તેમજ કર્મચારીઓ દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કેમ્પસમાં વૃક્ષો વાવીને કરવામાં આવી. તેમજ સુમનદીપ વિદ્યાપીઠના મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડૉક્ટર દિનેશ ચૌહાણ દ્વારા વૃક્ષોનું પર્યાવરણમાં કેટલું મહત્ત્વ છે તેના વિશે પણ લોકોને નોલેજ આપવામાં આવ્યું અને કહેવામાં આવ્યું કે આવો અને સાથે મળીને વધુ વૃક્ષ વાવીએ. તેમજ એક સંદેશો પાઠવ્યો છે કે જીવનમાં જેમ જળ જેટલું જરૂરી છે, હવા જેટલી જરૂરી છે, તેટલું જ આપણને વૃક્ષ જરૂરી છે, કારણ કે વૃક્ષથી આ બંને મળી રહે છે અને વૃક્ષ જેટલું વધારે વાવશો એટલું જ જીવન સુંદર બનશે. તો આવો, આ પર્યાવરણ દિવસમાં ડૉક્ટર દિનેશ ચૌહાણે શું કહ્યું છે, આવો સાંભળીએ.
હું doctor Dinesh Chauhan, medical superintendent, Dhiraj hospital, Pipariya, Waghodia, Vadodara. આજે પર્યાવરણ ડે નિમિત્તે, એન્વાયરમેન્ટ ડે નિમિત્તે અમારા કેમ્પસમાં આજે વૃક્ષારોપણનો એક કાર્યક્રમ રાખેલ છે. આપણે સૌ જાણીએ જ છીએ કે ગ્લોબલ વોર્મિંગના લીધે અને અત્યારે ચાલી રહેલી પુષ્કળ ગરમીને લીધે વૃક્ષો ખૂબ જ જરૂરી છે. વૃક્ષો માનવજાત માટે પણ નહીં, પરંતુ પશુ પક્ષીઓ માટે જ એટલા જ જરૂરી છે અને એક ગ્રીન બેલ્ટ ક્રિએટ થાય એ હેતુસર આજે અમારા કેમ્પસમાં અમે લોકોએ આ વૃક્ષારોપણનો પ્રોગ્રામ કરેલ છે અને આ સમગ્ર પ્રોગ્રામ અમારા ધીરજ હોસ્પિટલ જનરલ મેનેજર શ્રી પિયુષભાઈ પટેલ દ્વારા આયોજન ખૂબ સરસ આયોજન કરવામાં આવેલ છે અને અમે બધાએ ખૂબ ઉત્સાહપૂર્વક સ્ટાફ અને બીજા બધા શિક્ષકગણ દ્વારા એમાં પાર્ટિસિપેટ કરેલું છે અને એક સારી વસ્તુ છે. આ માધ્યમ દ્વારા હું જનતાને બી એક સંદેશો આપવા માગીશ કે વૃક્ષો ખૂબ જ જરૂર છે આપણા ગ્રીન બેલ્ટ માટે અને પર્યાવરણની જાળવણી માટે. Thank you.
પર્યાવરણ દિવસ નિમિત્તે વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો?
અ, વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે આજે સુમનદીપ વિદ્યાપીઠ, વાઘોડિયા, વડોદરા ખાતે તમામ અધિકારીગણ, પદે- પદાધિકારીગણ અને કર્મચારીશ્રીઓ દ્વારા એક વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવ્યું. ધ્યાનમાં એવું રાખવામાં આવ્યું છે કે ઇકો ફ્રેન્ડલી કામ થાય. વૃક્ષોની જરૂરિયાત, વૃક્ષો છે તો આપણે છીએ, એના વિના બધું અધૂરું છે. આ ધરતી, તમે મંગળ ગ્રહ જોશો તો એના પર કોઈ બી વૃક્ષ નથી તો ત્યાં જીવન નથી.
તો જીવન આપણે કહીએ કે જળ એ જ જીવન, તો એ જ રીતે વૃક્ષો પણ એક જીવન છે, એ બી જીવિત છે અને એના થકી માનવજાત અને પશુ પક્ષીઓ બધાને જીવન મળી રહ્યું છે. બીજું એવું કહીશ કે જે વૃક્ષોનું કટિંગ થાય છે, કટિંગ શું કામે થાય છે? આપણે કંઈક એવી વસ્તુઓ વાપરી રહ્યા છીએ જેના કારણે વૃક્ષો કાપવા પડે છે. ફોર એક્ઝામ્પલ, <clears throat> તમે પેપર ગ્લાસની વાત કરશો તો પેપર ગ્લાસ બને છે તો લાકડામાંથી. તો હું એવું આગ્રહ કરું કે પેપર ગ્લાસની જગ્યાએ આપણે કુલ્લડનો ઉપયોગ કરવો જોઈએ, જે ઇકો ફ્રેન્ડલી છે અને એના લીધે લોકલ બિઝનેસ બી નાના માણસોને બી મળશે. તો આ એક ઉદાહરણ છે. હું બધાને એવી આશા રાખું, બધાને એવી રિક્વેસ્ટ કરું કે આ બાબતે જાગૃતતા લાવે, પોતે બી જાગૃત થાય અને લોકોમાં બી એ જાગૃતતા કેળવે. Thank you.